તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય શક્તિમાં. કેમ છો બધા? મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો આજ સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં. તો અત્યારે હાલ તો હું રસોઈ બનાવવા જાઉં છું, તો તમે જોઈ શકશો કે હું કેવી રીતે રસોઈ બનાવું છું. આજ રોટલીનું શાક બનાવવાનું છે, તો તમે મારી સાથે બન્યા રહેજો. હું તમને જણાવીશ કે અમે રોટલીનું શાક કયા રીતે બનાવીએ છીએ અને તમે પણ કહેજો કોમેન્ટ કરીને કે તમે ક્યારે રોટલીનું શાક બનાવ્યું છે કે નહીં. તો આજ આપણે બનાવીશું રોટલાની શાક. તો તમે મારી સાથે બન્યા રહેજો કે રોટલાનું શાક કેવી રીતે બને છે. તો સૌ પ્રથમ પહેલાં તો ગેસ માથે તપેલી મૂકશું, એમની અંદર તેલ નાખશું. ઘડી બંધ કરી દો. એટલે ઉપરથી હું ઉપર. પછી તેલ મસ્તીનું આવી જાય પછી એમાં રાઈ નાખવાની. પછી સરસ મજાનું જીરું નાખીશું, થોડીક વઘાણી, ગેસ ધીરો રાખીશું, નકર વધારે બળી જશે. પછી થોડીક લસણની કળીઓ નાખવાની.
મીઠો લીમડો, મીઠો લીમડો, મીઠો લીમડો, મીઠો લીમડો, મીઠો લીમડો એ.
જો, શું થયું? હા હા, નાખીને મીઠો લીમડે નાખીશું. સરસ મજાનો જો મારો દેશી વાડીનો મીઠો મીઠો સરસ મજાનો લીમડો નાખીશું. પછી જો દેશી મસ્તની સરસ મજાની ઘાટી ઘાટી રગડા જેવી છાશ, જો ઘરની ભેંસની. ઘડી ઉપરથી બંધ કરી દો. પછી છાશમાં થોડીક હળદર નાખવાની, થોડીક ચટણી નાખવાની. બધું મિક્સ કરી દેવાનું સરસ મજાનું, એટલે તેલમાં સડી જાય મસ્તી. એ વાર છે.
સરસ મજાનું આમાં નાખી દેવાનું, વઘાર થઈ જાય. થોડોક ટાઈમ માટે આ છાશમાં આટલી આટલી છાશ ચડવા દેવાની, પછી જરીક મસ્ત ઓલું થઈ જાય ને પછી વધારે છાશ નાખવાની એની અંદર. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. પછી એમ લાગે કે છાશ થોડીક વધારે ખાટી છે, પણ ખાટી છે નહીં, પણ મારા ભાભી દવા પીવે છે એટલે થોડીક છાશ વાળું બહુ વધારે ખાટું નહીં રાખવાનું, એટલે થોડું પાણી નાખી દીધું. અને પછી આપણે નાખીશું હવે છાશ. તો પેલી જો સરસ મજાની છાશ નાખી દીધી. અને હવે એની અંદર થોડું પાણી નાખીશું એટલે એને ખાટી ન લાગે, કારણ કે દવા પીતા હોય તો કંઈ ખાટું તો ખવાય નહીં. અને આ બાજુ જો આપણે સરસ મજાની રોટલાનું પણ કટિંગ કરીને રાખેલું છે, આવી રીતે કટિંગ કરી દેવાનું. પછી આને એક ઉકાળ આવી જાય ત્યાં સુધી એમને ગરમ થવા દેવાનું, એટલે આપણે ગેસ ફૂલ કરી દઈએ. પછી એની અંદર રોટલી નાખી દઈશું. તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો કે તમે કેવી રીતે શાક બનાવો છો, શાક બનાવો છો રોટલીનું ક્યારેય કે નહીં બનાવતા. ઘડીક તું બંધ કરી દે. ઉકળી જાય ને ત્યારે નાખજો. કેવો મસ્ત મસ્ત મીઠા લીમડા હારે લુક આવે છે જો. મારા રે પીળું પીળું ભળી ગયું લાગે છે આજ તો. જો હવે સરસ મજાનો ઉકાળ આવી જાય પછી એમની અંદર નાખી દેવાની રોટલી.
તપેલી છલકાઈ ન જાય લો. જો આખી તપેલી ભરાઈ ગઈ. જો કંઈક આવો લુક આવે, એમાં બની જશે પછી કેવી સરસ મજાની બની જશે. હવે આને આપણે શાંતિથી ચડવા દઈએ અને હજુ આપણે એક બીજું શાક બનાવવાનું છે તો એમનું કટિંગ કરી લઈએ. આ ચોળીનું પણ શાક બનાવવાનું છે તો ચોળી સુધારી વાળીએ, કાં સુધીમાં ધીમા ધીમા ગેસે સડી જશે. અને એક ખાસ વાત કે આને હું મીન્સ કે કંઈ ઢાંકવાનું નહીં માથે, નકર ઉભરો આવે એટલે. અને ધીરા ધીરે ચમચો હકાલા રાખવાનો થોડી થોડી ટાઈમે, એટલે નીચે રોટલી ચોટી ન જાય. વાડીની વાવેલી ચોળી છે, તો હું અને મારા ભાભી બે આ ચોળીનું કટિંગ કરી લઈએ, પછી આપણે ચોળીનું પણ શાક બનાવવાનું છે. ઢોર છે, આ પાડો. મારા મમ્મી જો બધા માટે નીણ લઈને આવ્યા છે, બધા નીણ નાખે છે. આ પાડો, આ એમની નનકી એવી પાડી છે. પછી જો ત્રણ તો ભેંસું છે. જો મારી મમ્મીની ઢોરને એવા મસ્ત મસ્ત હાચવે છે ને, જો માણાને ગરમી થાય ને તો ઢોરને ગરમી થાય, તો બે બે તો પંખા નાખી દીધા છે એમને, એટલા હાચવે છે. જો ખેતરેથી આવીને બધા નીણ નાખે છે હવે. જો કેવા મસ્ત મસ્ત હાચવે છે બધાને. આ બે નનકા નનકા જાણે ભાઈ બહેન હોય ખાતા હોય ને એવી રીતે ખાય. જો હારે હપી મળીને જો લાગે બે ભાઈ બેન જેવા, જો નનકા નનકા. જો આટલી બધી નીણ લઈને આવ્યા છે મમ્મી ખેતરેથી. જો આ સરસ મજાની ટાંકી બનાવી છે ઢોરને પાણી પીવા માટે. અને આપણે બધાને ખબર જ છે કે પાણી વધારે ભર્યું રહે એટલે એમાં શેવાળ જામી જાય. તો જો તમારે વધારે શેવાળ જામી જતો હોય ને તો એમની અંદર થોડુંક આવી રીતે પ્લાસ્ટર કરી દેવાનું, એટલે શેવાળ ન જામે. જો કેવી વ્હાઈટ વ્હાઈટ સરસ મજાની છે, પાણી મસ્તનું સરસ મજાનું ભર્યું છે. આવી રીતે તમે મારી દેશો ને પ્લાસ્ટર થોડું થોડું, એટલે શેવાળ નહીં જામે એમ. જો તો જો આપણે આપણા નવા લુકમાં આવી ગયા, ડ્રેસમાં પાછા આવતા રહ્યા. હા, બપોર સુધી સાડી પહેરી કે થાકી ગયા, એટલે હવે પાછા ડ્રેસમાં આવતા રહ્યા. તો તમે બધા કહેજો કે હું સાડી પહેરું તો વધારે સારી લાગુ કે ડ્રેસમાં વધારે સારી લાગુ? પણ મને તો સાડી કરતાં વધારે ડ્રેસ પહેરવો ગમે છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ છે ચણાની દાળ. તો આપણે ખબર છે ને, કાલ કે જૂના ઘરે ગયા હતા દાદા પાસે અને ત્યાંથી એક ઘંટલો લાવ્યા હતા. મેં કીધું હતું કે મમ્મી કહેતા હતા કે ચણાની દાળ બનાવી છે. તો આજે અમે સરસ મજાની ચણાની દાળ બનાવી નાખી છે. અને અત્યારે અમે અને મારા ભાભી, એટલે કે મેં નણંદ ભોજાઈ બે બેઠા છે એ દાળ લઈને, કારણ કે આ દાળનો બનાવવાનો છે હવે લોટ. તો ઘંટીમાં કાંઈ આખા ચણા તો હાલે નહીં અને ફોતરીવાળી દાળ હોય એ પણ કાંઈ ચાલે નહીં. તો હું અને મારા ભાભી બે બેઠા છીએ આ દાળ લઈ અને આમાંથી અમે આખે આખા ચણા અને ચણાની દાળ જે ફોતરીવાળી છે એ વીણીને નોખી કાઢીશું. કારણ કે જો આમનો અત્યારે હાલમાં તો સાતમ આઠમ આવે છે, એટલે ચણાનો લોટ બનાવવાનો છે. તો લોટની વચ્ચે આવી લોટ કાળો ન થાય, સરસ મજાનો વ્હાઈટ અને મીન્સ કે પીળો લોટ થાય, એના માટે આવું બધું વીણી વીણી અને અમે નોખું કાઢીએ છીએ બે. તો સાતમ આઠમ આવશે તો એમાંથી સરસ મજાની લોટ બનાવી અને એમાંથી બનાવીશું. જો આવા આવા કાળા કાળા છે એવા ચણા અને દાળ ફોતરીવાળી છે એ અલગ કરીએ છીએ બે. તો પછી લોટ બનાવીશું એનો અને પછી એની સેવ બનાવીશું, ગાંઠિયા બનાવીશું ને સાતમ આઠમની મજા લઈશું. જો મિત્રો, અમને ધાબા ઉપર આવવા માટે તો કારણ એવું હતું કે નીચે બેઠા હતા, લાઇટ જતી રહેતી અને અમને થતી હતી ગરમી, તો ઉપર આવતા રહ્યા. અને આ છે ધ્વજ, 15મી ઓગસ્ટ હતી એટલે ફરકાવ્યો હતો. તો ધાબા ઉપર આવતા રહ્યા છીએ હું, મારી બેન અને મારા કાકાનો છોકરો અને મારા ભાભી. તો હાલે અમે ધાબા ઉપર આવ્યા છીએ, કારણ કે નીચે અમને બધાને બહુ જ ગરમી થતી હતી, તો અમે બધા ધાબા ઉપર વહી આવ્યા. અને અડધા લેસન કરે છે, અડધા શીંગ ખાય છે અને અડધા તો સૂઈ ગયા છે ધાબા ઉપર આવીને. તો અમને ગરમી એટલી થઈ કે બધા ધાબા ઉપર ભાગી આવ્યા. જો રોનક અને ખુશી બે લેસન કરે છે. તો રોનક રોને એ ખુશીની મોર થઈ ગયો, બે એક જ જણ એક જ સરખું લેસન બે ને હે, પણ રોનક આગળ થઈ ગયો હે એટલે ખુશી થોડીક પાછળ રહી ગઈ છે. અમાર ભાભી હે ને રોનકને ગોટાળે ચડાવે હે. એ પૂછે કે આ કેટલી રાખડી તમારે બાંધી હે? તો કે 6 રાખડી બાંધી. તો પૂછે હો કઈ કઈ રાખડી કોને બાંધી એમ કીધું ને, તો
આ રાખડી છે રક્કુબેનની, શંકર ભગવાન વાળી. આ છે રવીનાબેનની, પછી આમાં ગોતી પડશે. આ છે ખુશીની, પછી આ છે બબુફુની, પછી આ છે ભારતીફુની, પછી આ કૃષ્ણ ભગવાન વાળી છે ને એ ભારતીફુની. Bye bye.
Bye bye, see you.
હવે કંઈક ખાતો તો પછી ખાઈ દેજો.
એટલે તો અને હવે નીચે આવતા રહીએ છીએ. સાંજ જેવું થઈ ગયું તો સાંજે જમવા આવતા રહ્યો. રોટલી છે, આખે આખે ચોળીનું શાક છે અને સરસ મજાનું જો આ શાક બનાવ્યું છે અને સાથે સાથે આ બરણી ભરીને દૂધ છે ભેંસનું. તો અમને તમારા આવા બ્લોગ જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને.